નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ સેવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોરડિયા, રિપોર્ટર, એભલવાડા, સુરત. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. સુરત શહેર ન્યૂ બોમ્બે માર્કેટની બાજુમાં રહેતા કિન્નર સમાજ દ્વારા આજરોજ આઠમના દિવસે દશામાના વ્રત ચાલુ હોવાથી ભંડારો કરી આશરે બે હજારથી પચીસો જેટલા શ્રદ્ધાળુઓને પ્રસાદી રૂપે ભોજન કરાવ્યું. કિન્નર સમાજ દ્વારા ત્રીસ વર્ષથી આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અત્યારે હાલ શ્રાવણ મહિનો ચાલુ હોવાથી આઠમના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામાના વ્રત કિન્નર સમાજ દ્વારા ભંડારાનું કાર્યક્રમ કરી શ્રદ્ધાળુઓને હર્ષભેર પ્રસાદી રૂપે ભોજન કરાવી માનવ ધર્મને અતિ ઉજળો બનાવ્યો. કિન્નર સમાજના આગેવાનો આશામાસી, કોમલમાસી તેમજ શ્વેતામાસી દ્વારા આ કાર્યને પૂરું કરવામાં આવ્યું. રિપોર્ટર એભલવાળા, સુરત, mahatez seven news.
શું નામ તમારે?
મહિમા કુંવર, બીજલી કુંવર.
બરોબર. આ દશામાનો જે ભંડારો રાખ્યો છે એ બરોબર, એ કેટલા સમયથી ચાલે છે?
હા, અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી તો અમે કરીએ જ છે અને બધા પબ્લિકો માટે દુઆ આશીર્વાદ માટે કરીએ છીએ કે મંદી દૂર થાય, તેજી આવે, લાભ લક્ષ્મી મહાલક્ષ્મીનો વાસ થાય, જેને પુત્ર નહીં એને પુત્ર પ્રાપ્ત થાય, જેના લગ્ન નહીં થતા હોય મા દશામાં એના લગ્ન કરાવી દે, એટલા માટે અમે દશામાના વ્રત કરીએ છીએ.
હમ આ નવ દિવસ દશામાના વ્રત ચાલે, એની સાથે શ્રાવણ મહિનો મહાદેવનો પણ દિવસ છે, તેમાં કોઈ તમને આપત્તિ પડે ખરી?
એ પણ અમે કરીએ છીએ. ના, અમે શ્રાવણ મહિનાનું કરીએ છીએ. અમે અભિષેક કરવા માટે જઈએ છીએ, ઓલપાડ રુદ્ર અભિષેક કરવા માટે જઈએ છીએ. અમારી આખી મંડળી છે, કિન્નર સમાજ છે, અમારા પ્રેસવાળા ભાઈ છે, એમના સાથે બધાના સાથે જઈએ છીએ. બધાનો બહુ સપોર્ટ છે ને અમે તો એ જ દુઆ આશીર્વાદ કરીએ છીએ કે મા દશામાં બધાની મનોકામના પૂરી કરે.
તમારે કિન્નર સમાજની અંદર જે આપણે મેઇન પ્રમુખ છે એમને તમને સપોર્ટ મળે ખરી કે નહીં? તમે હા, એમનું નામ જરા જણાવશો?
હા, છે ને, અમારા છે, અમારા બચુ માસી છે, અમારા દાદી લાગે છે, એ બહુ સારું કામ કરે છે, ધર્મનું કામ કરે છે, સેવાનું કામ કરીએ છે.
હમ
આપનું નામ?
મારું નામ મૈથિલી જુલીકુંવર છે, જય દશામાં, સુરત ગુજરાતથી છું.
આજનો શું કાર્યક્રમ રાખેલો?
આજનો કાર્યક્રમ છે, આજે દશામાનું આઠમ છે, માહેર આઠમ છે મારી દશામાનો, ને અમારા વડીલો, મારા દાદીએ ભંડારા રાખ્યા છે માતાજીના દશામાનો, જાહેર જનતા માટે બી, યજમાનો માટે બી, અમારા કિન્નર સમાજ માટે, એટલે બધાને આનંદ લેવા માટે ને પ્રસાદ માતાજીના સેવન કરવા માટે આજે બધાને બોલાવ્યા છે ને બધા આવીને જમીને ગયા, આનંદ લઈને ગયા. ને દશામાં એટલું ભલા કરજે મારા યજમાનોનો ને મારા આખા કિન્નર સમાજનો, બધાના માથે પર એમના હાથ રાખશે ને આગળ બી માતાજી આવશે. છેલ્લા પચીસ થી ત્રીસ વર્ષથી અમારા દાદી માતાજીના રાખ્યા છે, દશામાં બેસાડ્યા છે ને બાજતે ગાજતે લાવીએ છે માતાજીને. ને દર વર્ષે અમને આનંદ મળે છે ને અમારા યજમાનો આશીર્વાદ લેવા આવે છે ને આવીને દર્શન કરીને જાય છે, બધા આનંદ થાય છે. ને આજનો આ ભંડારા બધા માટે છે, ખાલી અમારા કિન્નર સમાજ માટે નહીં. પચીસ થી ત્રીસ વર્ષ થઈ ગયા દશામાં લાવીએ છીએ અને પચીસો થી ત્રણ હજાર જનતાનું દર વર્ષે માતાજીનો ભંડારા ભોજન રાખીએ છીએ અને બધા આવીને આનંદ લઈને જઈએ છીએ.
આ દશામાના નવ દિવસમાંથી તમે રોજ પ્રસાદ મળે છે કે પછી એક જ દિવસનો પ્રોગ્રામ હોય છે?
ના, દશામાના દસ દિવસમાંથી પ્રસાદ એટલે ફળ ફ્રૂટમાં સેવન મળશે ને જે ભોજન હોય માતાજીનું, જે મોટા ભંડારો હોય ને એ એક જ દિવસનો હોય ને બધા આવીને જમીને જાય છે.
હજી થોડું.
કયા દિવસે ભંડારો, કેટલા દિવસે રાખો?
અમારા દશામાનો ભંડારો જે માતાજીનો હુકમ થાય દર વર્ષે કે સાતમ હોય તો સાતમ, આઠમ હોય તો આઠમ, એવી રીતના અમે માતાજીનો ભંડારો પ્રયોજન કરીએ છીએ. ને ભંડારા પહેલા અમે બધાને આમંત્રણ આવીને પહેલાને પહેલાથી બધાને કહી દઈએ છીએ ને અમે બી માતાજીનો બધો સામાન લાવીને તૈયારી કરીને રાખીએ છીએ.
જય દશામાં.
જય દશામાં.
ઓકે, આપનું નામ?
અ, મારું નામ અમૃતા કુંવર કરિશ્મા કુંવર. હું સુરત અ, રાજીવનગરથી અ, બોલું છું.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
અ, આજે દશામાના અ, દશામાના આઠમ નિમિત્તે અમારે ત્યાં અ, અમારા સર્વ કિન્નરો તથા અ, ભાવિ જનતા માટે અમે અહીંયા ભોજન સમારંભ રાખેલો છે.
મહેમાનોમાં કોણ કોણ હાજર છે?
અત્યારે અહીંયા અમારા સમાજના દરેક મો- અ, દરેક જે અમારા વડીલો છે, જેમ કે અમારા બા મોટા છે, આ બીજા બા અમારા મોટા છે, એ પછી અમારા સમાજના હરેક સુરતના દરેક કિન્નરો એ અહીંયા હાજર છે. પ- તથા અ, તથા અમારા ભાવિ ભક્તો, ઘણા ભાવિ ભક્તો, લગભગ પાંચસોની ઉપર અમારા ભાવિક ભક્તો પણ જમણવાર કરીને અહીંયાથી માતાજીનો પ્રસાદ લઈને ગયા.
કેટલા લોકોને અંદાજે જમાડેલા?
અંદાજે બે થી બે થી પચીસો થી ત્રણ હજાર સુધી લોકો જમીને ગયા.
લોકોને શું સંદેશ દેવા માંગો છો?
અ, જો આ કિન્નરોનો કિન્નરો દશામામાં અને માતાજી પર ઘણો કિન્નરો પર એ રહ્યો છે અને કિન્નરો પણ ખૂબ માને છે માતાજીને. અ, માતાજી અમારા સર્વ યજમાનોનું કલ્યાણ કરે, સર્વને દુ- અ, સુખી કરે, સર્વની રોગ સર્વના રોગ મટાડે અને સર્વના ધંધા પાણીમાં માતાજી બરકત દે. અને અ, અમારો સમાજ અ, જે પહેલેથી જ અમે અ, લોકો પાસેથી અ, યજમાન વૃત્તિ કરીએ છીએ તથ- અ, તો લોકોની સેવા પણ એટલી કરીએ છીએ, તો અમારો જે યજમાન અ, અમારા જે હોય એ સર્વ રીતે સુખી થાય અને એમને માતાજીના આશીર્વાદ મળે, એ જ અમારી માતાજીને મનોકામના.
આ કેટલા વર્ષથી તમે કરી રહ્યા છો પ્રોગ્રામ?
અમે લગભગ ત્રીસ વર્ષથી આ માતાજીનો ભંડારો કરીએ છીએ દર વર્ષે દશામાની આઠમના દિવસે.
હમ આના કોઈ દાતાર ખરી?
અ, ના, અમે કિન્નરો બધા ભેગા થઈને જ અ, આ આ- આ સંમેલન ક- આ અ, માતાજીનો ભંડારો કરીએ છીએ.
થોડુંક બાકી રાખો બેન.